ભડાકા સાથે. ગાજી હારું રહ્યું નહીં. ઓ, વીજળી જોયો થાય. જો મિત્રો, કેવું ગાજી રહ્યો. અત્યારે લાઈવ કરવું તકલીફ પડે એવું છે. વરસાદ ને વીજળી ઘણી બધી થઈ રહી અહીંયા. જો ઉપર એકદમ વાતાવરણ જબરજસ્ત બની ગયું છે. વીજળીના ચમકારા થઈ રહ્યા છે. બહાર મોબાઈલ કાઢવાની તકલીફ પડે એવું છે. હવે અંદર સંભળાઈ રહ્યું છે તમને અવાજ? કેવો કડાકા ભડાકા સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે આપણે. હવે અંદર રે. જબરજસ્ત વરસાદ ચાલુ થયો છે. લાય ઓલી ખુરશી લેતા ને અમૃતા. આવો, કોણ આવ્યું? કમેન્ટ કરો. એ અંદર રે જીનોલ, અંદર રે, બહાર વીજળી થાય. એ અંદર આવજે, ચાલ. વરસાદ થાય એટલે વીજળી થાય એટલા માટે અંદર છોકરાઓને રાખવાના. જો વરસાદ એવો ચાલુ થઈ ગયો છે આપણે. અને ગાદી કેવો રહ્યો, અવાજ તમને બધાનો આવતો હશે બરોબર. વરસાદ હારામાં હારો ગાજી રહ્યો છે. હાજી નુડિયા રખડે રીજો આગળ. જીના, એમ ના કર. જબરજસ્ત વીજળી સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે. તમારે કઈ ગીત ગાવું હે જીનલ? હાલો, જો વરસાદ બરાબર નો ચાલે પેલો, પછી થોડી વાર પછી વાર એ તમે યાદ કરી આવો, પછી ગીત ગવડાવું. ના, જો બરાબર નો ચાલુ થઈ. અરે વીજળી આમ જ રહે, પેલી સાઈડ વીજળી પડી. જો મિત્રો, અવાજ કેવો આવે, વીજળી કેવી થાય ની લાઈવ જો વીજળી. સુરતમાં વરસાદ બંધ થાય. સુરતમાં જબરજસ્ત વીજળી ને કડાકા ભડાકા સાથે વરસાદ થઈ રહ્યો છે. આપણે દેખાશે નહીં, આગળ પતરા આવે, બહાર જવાનું આવતું નથી. કોણ કોણ છે લાઈવ? લાઈવમાં એક જણ જોડાયું, કમેન્ટ કરો કોણ છે. જબરજસ્ત વરસાદ ચાલુ થઈ ગયો. બે દાડાની રજા પછી ફરી એકવાર વરસાદ થઈ રહ્યો છે. ત્રણ જણ જોડાયા છે. વરસાદ ચાલી રહ્યો છે બરાબરનો આપણા ત્યાં. વીજળી પણ એવી ખતરનાક થઈ રહી છે. વીજળીને કડાકા ભડાકા સાથે જોઈ રહ્યા છો તમે કેવી વીજળી થાય અંદર. અત્યારે ફોન બંધ જ રાખવો જોઈએ, પણ હવે જોવા માટે કરવું પડે છે. ધમાકેદાર ગાજી રહ્યો છે બરાબર વરસાદ. કમેન્ટ કરો, પાંચ જણ જોઈ રહ્યા છે, કોણ કોણ ક્યાંથી જોઈ રહ્યા છે? તમારે ત્યાં કેવો વરસાદ છે? અમારે ત્યાં જબરજસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે.
હા, જો વરસાદ હારામાં હારો થઈ રહ્યો છે. જો વીજળી સાથે છે જબરદસ્ત. કેટલો વરસાદ ગાજી રહ્યો છે. કયું ગામ? સુરત ડિંડોલી ભાઈ. હે હા, ગવડા Vlog. જો વીજળી સાથે થઈ ગઈ, જબરદસ્ત વીજળી થઈ ગઈ. ડિંડોલી સુરત. હા ભાઈ, ડિંડોલી સુરતમાં વરસાદ એવો સખત સખત નો પડી ગયો છે અને ગાજે હે એવું. વિલેજ લાઈફ વિથ મહેશ. હે ઠેકડા ના મારતો. અમારે ત્યાં જબરદસ્ત ચાલે. જો અરે વીજળી પડી તો ભાઈ ફરી એકવાર આપણે કેવો ગાજી રહ્યો છે. જો જબરદસ્ત વરસાદ ગાજી રહ્યો છે. હે અંદર ઘરમાં જતા રહો તમે થોડા, અત્યારે નહીં. લીલન રખડી રહી છે.
यहाँ तो पानी पानी हो गया।
હવે આ થોડી વાર પાણી પાણી ભરી જાય છે, એટલો વરસાદ પડી ગયો આપણે. હા જો સવજીભાઈ, અમારે ત્યાં આજે રક્ષાબંધન કરવા તો વરસાદ આવી ગયો છે જબરદસ્ત. જો કેટલા વીજળી સાથે વરસાદ એકદમ ધમાધમ કરે છે. તમારે ત્યાં લઈ જાઓ ભાઈ, લઈ જાઓ અમને. જબરજસ્ત વરસાદ પડી ગયો. હે જીલું, આમ સાઈડમાં રહો. કેટલો કેવો વરસાદ પડ્યો ને ગાજે કેવો. આપણે બહાર જવાતું નહીં, વરસાદ પડતો એટલે બહાર નહીં નીકળવાનું, અંદરથી જ બેઠા બેઠા લાઈવ કરીએ ઘરમાં. હે
બોલાય ને એટલે આવ્યો, નકર ના આવો.
ક્યાં છે વરસાદ ભાઈ? સુરત ડિંડોલીમાં વરસાદ જબરજસ્ત ચાલી રહ્યો છે. જો પાણી પાણી ભરી ગયું, એટલો સખત વરસાદ પડી ગયો છે. વીજળી એટલી બધી પડે અને વરસાદ પણ જબરજસ્ત, વરસાદ પણ જબરજસ્ત પડે અને વીજળી પણ ઘણી બધી એવી ચમકાઈ રહી છે. જબરજસ્ત વરસાદ એકદમ ધમાકેદાર ચાલી રહ્યો છે અને ગાજવીજ સાથે ગાજે પણ છે. કેમ બધા નાહી ગયા? જો વીજળી પડી, જો જો ગાજે વરસાદ ભાઈ. સુરત ડિંડોલીમાં પડે વરસાદ. કે કેટલો વરસાદ પડે જો, પાણી પાણી થઈ ગયું. હે, વરસાદ જબરજસ્ત. થોડી વારમાં જ પાણી પાણી, એટલો વરસાદ પડી ગયો જબરજસ્ત. હાલો તમને પેલી સાઈડ દેખાડું કેટલો વરસાદ પડે. જય દ્વારકાધીશ સરજીભાઈ, સરજીભાઈ જય દ્વારકાધીશ કે છે મહેશભાઈ. તમને જો આ સાઈડ થી તમને દેખાડો કેટલો વરસાદ પડી રહ્યો છે. જો ગાયો ચરી રહી છે, ભેંસો ચરી રહી છે, કેટલો સખત નો વરસાદ પડી રહ્યો છે. જો થોડી વારમાં જો વીજળી સાથે વરસાદ પડી રહ્યો છે જબરજસ્ત. પણ શરદી પણ એ થઈ ગઈ છે. કાલે પેંડા વધારે ખવાઈ ગયા તો શરદી જબરજસ્ત થઈ ગઈ. જો વીજળી સાથે કાલે પેંડા વધારે ખવાઈ ગયા તો શરદી બહુ થઈ ગઈ, બહુ શરદી છે. જોઈ રહ્યા છો કેટલો વરસાદ પડી રહ્યો છે. થોડી થોડી વારમાંથી જો પાણી આવતું થઈ ગયું આપણે સોસાયટીમાંથી. જોઈ લો, આખી સોસાયટીમાંથી પાણી ભરી ભરી નીકળી ગયું. જબરજસ્ત વરસાદ ચાલી રહ્યો છે. વીજળી પણ એવી થઈ રહી છે જબરજસ્ત. કેટલો ચાલે જો ગાય, જો વરસાદ પણ ગાય જો. હમણાં 10-15 મિનિટ પહેલા જ ચાલુ થયો વરસાદ. અત્યારે તો ભારે કરી ભાઈ, ભારે કરી જબરજસ્ત. જો ને ચાલે હેરો બરોબર નું. આ બે ગાય પણ અમારે પલળી ગઈ. જો વીજળી સાથે વરસાદ પડે. ખાલા કાલના આપણા પેંડા જબરજસ્ત નડી ગયા. કેટલું થોડી વારમાં જો સોસાયટીમાંથી પાણી નીકળવા માંડ્યું, એટલો વરસાદ છે. તમારે ત્યાં થોડો છે ફૂલ.
હાલો ભાઈ, વરસાદથી પલળ્યો ખોટું તો થોડી વારમાં આવે પાણીના રેલમ સેલ પાણી જવા માંડ્યું. એટલો વરસાદ પડી રહ્યો છે જબરજસ્ત. હાલો ભાઈ, ઠીક સારી છે, બહુ શરદી થઈ ગઈ છે. ચાલો આપણે પછી મળીએ હવે. હા, તબિયત પણ ખરાબ થઈ રહી છે. કાલે વધારે પેંડા ખવાઈ ગયા. સમજો થોડી વારમાં કેટલું પાણી ભરી ગયું. તમારે તો થોડો બિલ. ના ના, બિલ નહીં તડકો હતો. હા, હમણાં સુધી તડકો હતો લા. હમણાં 10 મિનિટ પહેલા જ વરસાદ પડ્યો. હાલે લે, વીજળી બરાબરની પડેલી છે. ગયો હતું. હાલો ભાઈ, આપણે હાલો ભાઈ લાઈવ ને કરીએ બંધ, કારણ કે વીજળી ચાલી રહી છે, એના કારણે કંઈ તકલીફ આવે એટલે લાઈવ ને કરીએ બંધ. બંધ કરીએ ત્યાંથી. હાલો મળીએ હવે. સીતારામ, રામ રામ. શરદી પણ થઈ રહી છે મારું, શરદી થઈ ગઈ છે. ઘડી વારમાં કેટલું પાણી ગયો ઉપર જો વીજળીના કડાકા ભડાકા થઈ રહ્યા છે જબરજસ્ત. કેટલો ગાજી રહ્યો વરસાદ જો, જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે જો. થોડી વારમાં જો કેટલું પાણી જાય, કેટલું પાણી જાય જો. હાલો તો આપણે લાઈવ ને કરીએ બંધ, મળીએ પછી.